અને બધા જાણતા હોય, છતાંય ભાગવતજીમાં એવું શું છે કે આજે આપણને ક્યાંયથી વધાઈ મળે કે શ્રીમદ ભાગવતજીની કથા થવાની છે, કરોડો કામ છોડીને આપણે દોડતા દોડતા કથન શ્રવણ શ્રવણ કરવા માટે જઈએ. એવું ભાગવતજીમાં શું છે? નહીં તો માનવીનું મન દરરોજ જુદી જુદી વાતો માટે ટેવાયેલું હોય છે. એક વખત સાંભળેલી વાત ઘડી ઘડી સાંભળવી ગમતી નથી. એક વખત વાંચેલું છાપું હોય કે પુસ્તક હોય, ફરી ફરી આપણને વાંચવા સાંભળવા ગમતા નથી. પણ ભાગવતજીમાં એવું શું છે કે હજારો વર્ષોથી કહેનારા એ જ કથા કહેતા આવ્યા, સાંભળનારા એ જ કથા સાંભળતા આવ્યા, અને છતાં ન તો કહેનારા તૃપ્ત થાય છે કે નથી સાંભળનારા તૃપ્ત થતા. ઉલટું જેમ જેમ આપણે કથાનું શ્રવણ કરતા જઈએ તેમ તેમ આપણી પ્યાસ ઓર વધતી જાય. એવું ભાગવતજીમાં શું છે? કોઈ તમને પૂછે કે વારે ઘડીએ કથા સાંભળીને તમને કંટાળો નથી આવતો, તો કહેશે પૂછો પેલી માછલીને જે લાખો વર્ષથી પાણીમાં રહેશે તો પાણીથી કંટાળો નથી આવતો. માછલી કહેશે પાણી એ તો મારું જીવન છે અને જે દિવસે હું પાણીથી કંટાળીશ ત્યારે મારું મૃત્યુ થશે. એમાં વૈષ્ણવ પણ કહેશે કે કરોડો વર્ષનું આયુષ્ય અમને મળે, પણ જેમાં ઠાકોરજીની સેવા અને પ્રભુના નામનો સત્સંગ ન હોય તો એવું આયુષ્ય અમારે જોઈતું નથી. અને ભલે અલ્પ આયુષ્ય મળે, પણ જેમાં પ્રભુની સેવા અને પ્રભુના નામનો સત્સંગ હોય તો એવું આયુષ્ય અમને જોઈએ છે. એટલા માટે તો પ્રસંગ આવે છે કે બે વૈષ્ણવ એક સ્થાનમાં ભેગા થાય છે, સત્સંગ કરે છે. જુદા પડતી વખતે ત્યાં ભેત ઉપર લખતા જાય છે કે બે ઘડી જીવ્યા. બે ઘડી જીવ્યાનો અર્થ શું? શ્વાસ તો પશુ પક્ષી પણ લે છે, શ્વાસ તો વૃક્ષ વનસ્પતિ પણ લે છે, હા, એ પણ સજીવ કહેવાય છે. તો શું ખાલી શ્વાસોશ્વાસ કરવો એનું નામ જ શું જીવન છે? હા, વાસ્તવમાં બે ઘડી જીવ્યા એટલે શું? જેટલો સમય જીવનમાં ધર્મનું આચરણ થાય, જેટલો સમય જીવનમાં પ્રભુનું સાનિધ્ય પ્રાપ્ત થાય, એટલો સમય ખરા અર્થમાં આપણે આપણું વૈષ્ણવી જીવન જીવીએ છીએ.
બાકી ભગવાને સૃષ્ટિમાં અનેક જીવોનું સર્જન કર્યું છે, પશુ, પક્ષી, વૃક્ષ, વનસ્પતિ, કીટકો, જંતુઓ, મનુષ્ય. પણ આ બધાથી માણસ જુદો કઈ રીતે? હા, માણસમાં એવું શું છે કે છે ને, એકવાર બધા પશુઓ ભેગા થઈને બ્રહ્માજી પાસે આવ્યા કે મહારાજ, અમારી સાથે બહુ અન્યાય થયો છે. પૂછ્યું કેમ, શું થયું? કે તમે આ માણસને એવો બનાવ્યો અને કરે માણસ બધો, પણ ઉદાહરણ અમારા પશુઓના દેવાય. પૂછ્યું કેમ? બહુ ડરપોક હોય તો કે આ બિલાડી જેવો છે, વફાદાર હોય તો કે કૂતરા જેવો છે, લુચ્ચો હોય તો કે આ શિયાળ જેવો છે, ચાલાક હોય તો કે આ કાગડા જેવો છે, મહેનત કરતો હોય તો કે ગધેડાની જેમ મહેનત કરે છે, આળસુ હોય તો કે આ પાડાની જેમ પડ્યો રહેશે, હિંમતવાળો હોય તો કે આ સિંહ જેવો છે. હા, કરે બધું માણસ, ઉદાહરણ પશુ ના દેવાયું કેમ? બ્રહ્માજી કે જો આ સૃષ્ટિ જ્યારે મેં બનાવી, ચાર વસ્તુઓ દરેક પશુ અને માનવીને સમાન ભાગે આપી. આહાર, નિદ્રા, ભય, મૈથુનંચ સામાન્ય મેતત પશુભી નરાણામ. આહાર, પશુઓ પેટ ભરવા માટે આખો દિવસ રખડતા હોય છે અને આખો દિવસ રખડીને ચરીને પોતાનું પેટ ભરી લે, એ માણસ પણ છેવટે પેટ ભરવા માટે પુરુષાર્થ કરે છે. સવારે ભૂખ્યા ઉઠીએ પણ રાતે કોઈ ભૂખ્યા સૂતા નથી. નિદ્રા, થાકીને પશુઓ વિશ્રામ કરે, માણસ પણ થાકે એટલે નિદ્રાધીન થાય. ત્રીજું પરિબળ છે ભય. દરેકને પોતાનાથી બળવાનનો ભય સતાવતો હોય અને છેવટે મૃત્યુનો ભય બધાને સતાવે છે. ચોથું, પ્રજાની ઉત્પત્તિ પશુઓ કરે, માણસ પણ પ્રજાની ઉત્પત્તિ કરે છે, તો માણસમાં અને પશુમાં ફરક શું? તો કયું, ધર્મો હિ એકો અધિકો વિશેષ ધર્મેણ હીના પશુભી સમાન. ધર્મ નામનું તત્વ મેં મનુષ્યને આપ્યું છે જે અન્ય પશુઓ પાસે નથી. કેમ કે માણસ પાસે વિવેક બુદ્ધિ છે અને બુદ્ધિના કારણે આ માણસ વિચારશીલ છે. પશુઓ ચરે ને માણસ વિચરે. સાચું શું, ખોટું શું, પાપ શું, પુણ્ય શું, માતા કોને કહેવાય, પિતા કોને કહેવાય, પત્ની કોણ, ભાઈ કોણ, પુત્ર, આ બધું સમજવાનો વિવેક માણસમાં છે. અને વિવેક બુદ્ધિના કારણે માણસ જ ધર્મનું આચરણ કરી શકે છે, અન્ય કોઈ પશુ નહીં. ધર્મ એ આપણને ભગવાને આપેલી સૌથી અમૂલ્ય બક્ષિસ, એટલા માટે તો ધર્મને પ્રભુની કૃપા માનીએ છીએ.